મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે અમારા હીરાપુરા ગામ, અમારું જે રામજી મંદિર આવેલું છે, ત્યાં મિત્રો આપણે બેસતા વર્ષના રોજ મિત્રો આપણા ત્રણેય ભગવાનના જે અલગ અલગ થાળ આવે છે, એ થાળ મિત્રો હવે અહીંયા આવી રહ્યા છે. આપણે જોઈ શકીએ છીએ કે આપણા પટેલ ઈશ્વરભાઈ પોપટભાઈના ઘરેથી આપણા ભગવાનનો થાળ હવે અહીંયા આવી રહ્યો છે. મિત્રો, હવે આ થાળ આપણા લક્ષ્મીનારાયણ ભગવાનના ખંડમાં આવી રહ્યો છે. મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે આપણા આજે રણછોડરાયજીનો જે ખંડ છે ત્યાં પટેલ ભૈલાલભાઈ ડાયાભાઈનો થાળ મિત્રો આવી ગયો છે. એ થાળના મિત્રો આપણે દર્શન કરી રહ્યા છીએ. મિત્રો, હવે આપણા રામચંદ્ર ભગવાનના ખંડની અંદર આપણા પટેલ રમેશભાઈ લાલજીભાઈનો થાળ મિત્રો હવે અહીંયા આવી રહ્યો છે. મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે ભવ્યથી અતિ ભવ્ય આપણા રમેશભાઈનો થાળ આપણા રામચંદ્ર ભગવાનના ખંડમાં મિત્રો આવી ગયો છે. 56 ભોગનો થાળ છે મિત્રો. મિત્રો, હવે આપણને અહીંયા જે રમેશભાઈનો જે થાળ આવ્યો છે અને ભવ્ય દર્શન થઈ રહ્યા છે.
બીજા નાના બહુ છે.
રામચંદ્ર ભગવાન કી જય.